દર વર્ષે જેઠ વદ યોગીની એકાદશી અગિયારસના દિવસે દૂધ ધારા પરિક્રમા યોજાય છે, જે પરિક્રમાની શરૂઆત આશરે પાસઠ વર્ષથી પણ પહેલા પરમ પૂજ્ય ભગવતી બાપુના આશીર્વાદથી આ પરિક્રમાની શરૂઆત કરવામાં આવેલ, જે પરંપરા તેમના શિષ્ય પરમ પૂજ્ય કરમણ ભગત બાપુ દ્વારા જાળવી રાખી ભવનાથ વિસ્તારમાં આવેલા નેસડામાં વસાહત કરતા માલધારી સમાજના સહયોગથી આ યાત્રા કરવામાં આવે છે, જેમાં માલધારી સમાજ દ્વારા આશરે સોથી એકસો પચાસ લીટર દૂધ આ યાત્રા માટે એકઠું કરવામાં આવે છે. જે દૂધની ધારા સૌપ્રથમ નેસમાં આવેલ ગિરનારેશ્વર મહાદેવ મંદિરે અભિષેક કરી ત્યાંથી ગિરનારના ત્રીસ પગથિયે મહાદેવના મંદિરે અભિષેક કરી યાત્રા શરૂ કરવામાં આવે છે. ત્યાંથી પરિક્રમા સમગ્ર છત્રીસ કિલોમીટરના રૂટ પર ગિરનારી મહારાજને આ દૂધધારાથી અભિષેક કરવામાં આવે છે અને છેલ્લે ગિરનારના ત્રીસ પગથિયે આ યાત્રા પૂર્ણ કરવામાં આવે છે. આ યાત્રાનું મહત્વ એટલે છે કે આશરે પાસઠ વર્ષ પહેલાં અતિ દુષ્કાળની સ્થિતિ ઊભી થતાં સંતોના સદવિચારથી દૂધધારા પરિક્રમા શરૂ કરવામાં આવેલ. એ સમયે દૂધધારા પરિક્રમા ચાલુ થઈ અને એ જ દિવસે પરિક્રમા પૂરી થાય તે પહેલાં ધોધમાર વરસાદ થયેલો, જેથી ત્યારથી અત્યાર સુધી ગિરનારી મહારાજની કૃપાથી આવી દુષ્કાળની સ્થિતિ પણ આવેલ નથી અને આ દૂધધારા પરિક્રમા પણ અવિરત ચાલુ છે. હાલમાં આ યાત્રા પરમ પૂજ્ય કરમણ ભગત બાપુના નેજા હેઠળ અને વિશ્વ હિન્દુ પરિષદ junagadh મહાનગર તેમજ સામાજિક આગેવાનો, ડોલી એસોસિએશન વગેરે ફોરેસ્ટ વિભાગ સાથે મળી યાત્રાનું આયોજન થાય છે, જેમાં સમગ્ર હિન્દુ સમાજ એક શ્રદ્ધા સાથે આ પરિક્રમામાં જોડાય છે.
દર વર્ષે જેઠ વદ યોગીની એકાદશીના દિવસે, વાર કોઈ પણ હોય, તિથિ ફિક્સ છે, આ દિવસે આજથી અંદાજે સિત્તેર વર્ષ પહેલાં ભગવતીદાસ બાપુ દ્વારા આ વિસ્તારમાં ખૂબ પાણીની મુશ્કેલી હતી, ખૂબ વરસાદ નહોતો આવતો, ખૂબ દુષ્કાળની પરિસ્થિતિ હોય તો એવી માનતા માનવામાં આવતી કે તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ જ્યારે ગિરનારમાં છે, ગિરનારમાં સંત છે, સુરા છે, દત્ત છે, દાતાર છે, ચોસઠ જોગણીઓ છે, તો એમની પરિક્રમા કરવાથી આ વિસ્તારના લોકોને પાણીની મુશ્કેલી દૂર થાય, આ વિસ્તાર લીલુંછમ હરિયાળી રહે. આ વર્ષોથી આ પરિક્રમા એમના દ્વારા શરૂ કરવામાં આવી હતી. ખાસ આ પરિક્રમા માલધારી સમાજ જે ભવનાથમાં રહે છે એમના દ્વારા દૂધ અને દોરાથી આખા ગિરનારને બાંધવામાં આવે છે અને ગિરનારના પગથિયેથી આ શરૂઆત કરી, દૂધ ધારાની શરૂઆત કરી. અને એ પરિક્રમાનો જે રૂટ છે કે જે લાલઢોરીથી થઈ જે શરૂ થાય છે, આ પરિક્રમાના રૂટ ઉપર ઈટવા આવે, આ પરિક્રમાના રૂટ ઉપર સીધું પહેલાં વડલેશ્વર મહાદેવ આવે, પછી ત્યારબાદ આપણે જાય તો સૂરજકુંડ આવે, ઝીણા બાવાની મઢી આવે, માળવેલા થઈ, બોરદેવી થઈ અને આ પરિક્રમા પાછા ભવનાથના પગથિયે દૂધ અને દોરાથી આ પરિક્રમા પૂર્ણ કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો આ સંખ્યામાં જોડાતા હોય છે અને આ વિસ્તારના માલધારી સમાજના લોકો માટે એક શ્રદ્ધાનું અને એક આસ્થાનું કેન્દ્ર બની રહે છે. ત્યારે ગિરનારેશ્વર મહાદેવ મંદિર કર્મણ ભગતની જગ્યાએથી આ દર વર્ષે હાલ આ પરિક્રમા શરૂ કરવામાં આવે છે અને આ પરિક્રમા ખૂબ જ સારી, પવિત્ર અને આ વિસ્તારના લોકો માટે આશીર્વાદ સમાન માનવામાં આવે છે. આ પરિક્રમા શરૂ થઈ ગઈ છે અને સર્વેને જય ગિરનારી અસ્તુ.
આજ રોજ જેઠ વદ યોગીની એકાદશીના દિવસે આજે છેલ્લા પાસઠથી સિત્તેર વર્ષથી અમે લોકો ગિરનાર દૂધધારા પરિક્રમા કરીએ છીએ અને આ પરિક્રમાની શુભ શરૂઆત અમારે ગિરનારેશ્વર મહાદેવ મંદિરથી કરમણ ભગતના નેજા હેઠળ થઈ ગઈ છે. વર્ષોથી આ અહીંયા રહેતા સ્થાનિક માલધારી સમાજ દ્વારા તમામ જાતનું દૂધ પૂરું પાડવામાં આવે છે, જે દૂધથી અમે ગિરનારને અભિષેક કરીએ છીએ અને આ અભિષેકમાં સોથી દોઢસો લીટર જેટલું દૂધ વપરાય છે. અને આ પરિક્રમા ત્રીસ પગથિયેથી શરૂ કરી પછી પાછું ભવનાથ મહાદેવ, લંબે હનુમાનજી મંદિર, દુધેશ્વરની જગ્યા, લાલઢોરી, રૂપાયતન થઈ ઝીણા બાવાની મઢી, માળવેલે, નળપાડાની ઘોડી, ત્રણ રસ્તા, બોરદેવી, દૂધવન ખોડિયાર થઈ અને પાછી ત્રીસ ત્રીસ પગથિયે આવી અને પરિપૂર્ણ કરીએ છીએ. આ પરિક્રમાનો હેતુ ફક્ત ને ફક્ત જુનાગઢમાં, ભવનાથમાં અને દરેક જગ્યાએ સારો વરસાદ થાય અને કોઈ જાતની કોઈને મુશ્કેલી ના પડે એવી અમે ગિરનારની મહારાજ પાસે પ્રાર્થના કરીએ છીએ. આ જ પરિક્રમા ફક્ત ને ફક્ત ધાર્મિક હેતુ માટે આજે વર્ષોથી આ યોજાઈ રહી છે અને આ પરિક્રમા અમને તમામ જાત માલધારી સમાજ, સ્થાનિક વેપારીગણ, સાધુ સંતો અને સૌથી વધારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો અમને ખૂબ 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 સહકાર મળી રહ્યો છે.
જેઠ વદ યોગીની એકાદશી એટલે અગિયારસના દિવસે દર વર્ષે દૂધધારા પરિક્રમા કરવામાં આવે છે. આશરે પાસઠ વર્ષ પહેલાં ભગવતી બાપુના નેજા હેઠળ આ પરિક્રમાની શરૂઆત કરવામાં આવી. આ પરિક્રમાનો હેતુ કે શહેરમાં સારો વરસાદ જળવાઈ રહે અને શાંતિ જળવાઈ રહે એના માટે આ કરવામાં આવી. હાલમાં અહીંના જે ગિરનારેશ્વર મંદિર છે નેસમાં આવેલું, તેના કરમણ ભગત દ્વારા આ પરિક્રમાની શરૂઆત કરવામાં આવી છે. પરિક્રમાની શરૂઆત ત્રીસ પગથિયાથી એક કરવામાં આવે છે અને જે પરિક્રમાનો જે સંપૂર્ણ રૂટ છે છત્રીસ કિલોમીટરમાં, ત્યાં નેસના લોકો દ્વારા જે આશરે સોથી દોઢસો લીટર જે દૂધ ભેગું કરવામાં આવે છે તેની સંપૂર્ણ ગિરનારને અભિષેક કરવામાં આવે છે અને આ પરિક્રમા ફરી બોરદેવીના રસ્તેથી નીકળી અને ગિરનારના પગથિયે આ જે છે એ પરિક્રમા પૂર્ણ થાય છે. અસ્તુ, ભારત માતા કી જય, જય શ્રી રામ.
શરૂઆત ક્યાંથી કરવામાં આવી હતી અને ક્યાં પૂર્ણ થઈ?
શરૂઆત આપણે જે નેસમાં આવેલું જે ગિરનારેશ્વર મંદિર છે ત્યાંથી શરૂઆત કરી દત્ત ચોકથીને લઈ ત્રીસ પગથિયાથી લઈને આપણે જે પરિક્રમાનું રૂટ છે એ લેવામાં આવે છે અને ફરીથી ત્રીસ પગથિયા છે આ આપણે ગિરનારનો જે પગથિયા છે ત્યાં પરિક્રમા પૂર્ણ કરવામાં આવે છે.
Bureau report Rameshbhai Rathod, Junagadh.